બધા મિત્રો આવેલા છે ફોરવીલ લઈને, હર્ષદભાઈ કારણથી ફોરવીલ લેવેલા છે, તો આપણે ફોરવીલ અહીં પાર્કિંગ કરી દીધેલી. કેમ એ બાકી તો સોંતરા કાઢે કેમ બાકી વાંહે તો તમે હાલ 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 હાલ. આપણે છે ને રૂમની અંદર વી વાસી ને અહીંયા ડબલ ડબલ અવાજ આવતો. મયુરભાઈ છે અમને મને ખબર હોય ને આપણે ભાઈ હાલ હાલ કઈ હાલ. અમારા ભાભી બે ભાભી ભાઈ ગયા થઈ ગયો તમે.
હાલો જમવા બધાય.
તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં થઈ છે. તો જય દ્વારકાધીશ, જય માતા. નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે છે હાથમ, તો બધા મિત્રોને હેપી હાથમ કહેવાય કે એવું કંઈ ન કહેવાય. તો આજે છે હાથમ ને આજે છે ને બધું છે ને ઠંડુ ઠંડુ ખાવાનું બદલામાં રાંધવાનું ન હોય, ગરમ ગરમ અરે ટાઢું ખાવાનું ન હોય એવું હોય ને ચા બનાવ્યું ગરમ તો એને ચાની હારે ઠંડુ ખાવાનું ન હોય, તો એવું બધું એ હોય બધું રીત રિવાજ અમારા ગામડામાં તો બધું એવું હોય. તમારે કેવું હોય સિટીમાં એ કહેજો. અત્યારે છે ને અમારે અહીં છે ને ખોય વાળેલું હોય, ખોય એની અંદર બધી રોટલા અને રોટલી ને એવું બધું હોય, રીત રિવાજ હોય અમારા ગામડામાં આવું. ને આપણે એને પાછા ઢાંકી દઈએ. ને પહેલી વાર તમે એની અંદર રોટલા કે રોટલી લ્યો કે તો એને હાથ વાર આમ હિસકો નાખવો પડે. તો એવું બધું અમારે હોય ગામડામાં. તમારે બધાને કેવું હોય સિટીમાં તો એ કોમેન્ટમાં તમે કહી દેજો અને ઢાંકી દઈએ પાછો. જો અમારે કેમ ખોઈ બોય અહીં વાળેલી છે મસ્ત મજાની. તમારા બધાને સિટીમાં કેવો રીત રિવાજ હોય કે ન હોય, કે ખોઈ બોઈ બાંધે કે ન બાંધે, પછી ડાયરેક્ટ રોટલા કામે કે એવું બધી કોમેન્ટમાં તમે કીધું મને. અને આજે ને હાથ એમ છે ને તો હાથ વાર ખાવાનું, કેટલી વાર? હાથ વાર એમ બધા કહે છે. પેલા કહેવત છે, ખબર નહીં આપણને, હાથ વાર ખાવાનું હોય બરોબર. તો હાથ વાર બધા મિત્રો ખાવા બરોબર, આપણે ખાશું જ તે, તમે તે બધા ખા. ને હાથ તમને દિવસે છે ને હાજે એમ બધી રસોઈ બનાવી નાખેલી હોય બરોબર. તો આની અંદર નોખી નોખી વેરાયટી બધી છે. જો આની અંદર છે રાયતું કહેવાય ને, રાયતું છે મસ્ત મજાનું, આપણું ફેવરેટ છે દહીંનું. ને આની અંદર શું છે ખબર છે તમને? તો નહોત ખબર હોય, હું કહું તમને. આની અંદર છે રીંગણા, રીંગણાનું શાક છે મસ્ત મજાનું. ને આની અંદર શું છે? આની અંદર છે ભીંડાનું શાક. ને આની અંદર શું છે ખબર છે? હું કહું તમને, બતાવું મારા વાલા, તમે જોવો ખાલી. આની અંદર છે વાલેનું શાક. જો તો કેટલી જાતના શાક છે, તો ત્રણ જાતના શાક છે. ને આમાં છે રાયતું. ને તમે બધા રાયતું કેવું બનાવો, કેવી રીતે બનાવો એ જરી કોમેન્ટમાં કહી દેજો. ને વરસાદ છે ને કાલનો છે ને આમ સાંટો સાંટો આવે, જો તો તમે એમ દેખાય, તમને દેખાતો નહીં હોય કદાચ, સાંટો સાંટો હા વરસાદ આવે છે. આખો દિવસ તમે બહાર ઊભા રહો તો પલ્લો નહીં એવો વરસાદ આવે કાલનો. બોલો 24 કલાક થઈ ગઈ, 24 કલાકની ઉપર 48 કલાક થઈ જાય આજ આખો દી આવે ને એટલે. બોલો હવે છે ને આ અમારે આવી ગયા છે આપણા ઘરના બધા અમારા ભાભી, બે ભાભી ભાઈ ગયા થઈ ગયા. જો તમે એ બધા ગયેલા હતા, પગે લાગવા ગયેલા હતા ને, પગે લાગવા ગયેલા હતા ને.
હાલો જમવા બધાય. હા.
આપણે જો ખાય છે મસ્ત મસ્ત ભૂંગળા લેવા લે.
હાલો બધા ભૂંગળા ખાવા.
આમાં
ભૂંગળા ગરમ હોય એટલે ટાઢા ન ખવાય.
તો આ બધા પગે લાગવા એટલે તને વૈયા હશે ને જો સવારનું અત્યારે ખાય છે, વાગી જાય 11 તો કે બીજી વાર ખાવેલા?
ના.
હા, બીજી વાર ખાધા.
હું તો બીજી વાર ખાવા મિત્રો.
આજે સાત વાર ખાવાનું, કેટલી વાર? સાત વાર.
અમે ત્યાં તો કેવું લાયા બધા ખાવા.
એ બબલા લાવ્યા, બબલા ને કુલદીપ એકલા એકલા બેઠા. કુલદીપભાઈ મોઢું આવી ગયેલું હોય. કાલે મોઢું આવી ગયું ને?
શરદી ઉધરસ થઈ ગઈ, મોઢું આવી.
શરદી વધારે થઈ ગઈ તો કાલ તો મેળામાં કુલદીપભાઈ તો નહીં જાય, કેમ કે એને શરદી થઈ ગઈ હતી.
ભાઈને જાવું તો પડો.
તો ફાઇનલી ગાઈસ, આપણે જવાનું છે હવે જાયતપર જવાનું છે. જાયતપર એટલે તમે કદાચ જોયું છે આગલા વિડીયોમાં, તો હું અમારા કાનજીભાઈ ને હર્ષદભાઈ ને મયુરભાઈ, કિશનભાઈ ઘણા બધા જવાનું છે, બરાબર. તો તમે વીડિયો મારા વાળા કન્ટિન્યુ બન્યા રહેજો ને, બહુ એટલે બહુ મજા છે, દુનિયાની મજા છે, બરાબર. તો હાલ આપણે નીકળી ધીમે ધીમે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે જાયતપર મંદિર. અત્યારે છે ને આપણે એને દર્શન કરવા જાવ ને પછી હું તમને મળું, બરોબર. તો હવે કેમ એ બાકી મંદિર જવો, અમે બારિયા પરિવારનું સારું મસ્ત મજાનું નામ લખ્યું હતું. તો હવે મિત્રો છે ને, અમે એને યાર પગે પગે દર્શન બર્શન લાગી ગયા, લાગી લીધા છે ને હવે ને આપણે જવાનું છે ચા પાણી પી લઈએ, મસ્ત મજાનું ચા પાણી પી લઈએ બધે. જો અહીંયા છે ને આપણે ચા પાણી પીવા છે. ચા પાણી તમારે અનલિમિટેડ ગમે એવા આવવાનું નથી, ચા પાણી નાસ્તો બધું હોય, બરોબર. તો બધા મિત્રો આવજો જરૂર. હું કેવું કિશન તમારું?
બધા મિત્રો આવજો. આ ફરવાલાયક સ્થળ છે અહીંયા બારિયા પરિવાર, સમસ્ત બારિયા પરિવારના માતાજીનું મંદિર છે અને એક લોકેશન છે ફરવાલાયક સ્થળ, મસ્ત જોરદાર. હવે ગમે તમ તારે આવી શકો છો. અહીંયા કોરડાથી સીધે સીધો રસ્તો જ છે આપણે.
સાચી વાત છે. દિનેશભાઈ પાણી પાણી ભરાઈને આ અમારું બારિયા પરિવારનું આખું મંદિર છે, બારિયા પરિવારનું મંદિર છે, તમે જોયું છે આ કદાચ, બરોબર. ને આ બધું બહારનું લોકેશન જો તમે, બાજરી બાજરી કેમ હે બાકી જો આની અંદર છે ને મિત્રો, આ મસ્ત મજાનું બધું લોકેશન છે. અત્યારે પલ્લી ગયેલું છે એટલે એને અંદર બહુ જાવ ને કે બધું બગડશે. જોવો તમે રૂમો બમો બધું કેમ છે બાકી, બધી સિસ્ટમ છો બાકી. જોવો તમે કેમ હે બાકી. આપણે છે ને રૂમની અંદર વી છે ને અહીંયા ડબલ ડબલ અવાજ આવતો છે એટલે તમને મજા નહીં આવતો. તમે એને વિડીયોમાં કન્ટિન્યુ બને. બાકી બહુ મસ્ત મજાનું છે અહીંયા, બહુ મજા આવે, બહુ એટલે બહુ. આ બધું બહારનું લોકેશન જુઓ, આ બધું છે આવું. આપણે છે ને નીચે ભાગીને કરીને આમાં બા લહેરી બા પગથિયા ભીના એટલે ભાગી હેઠા, બરોબર. મયુરભાઈ અમે એને ખબર હોય ને આપણે ભાઈ હાલ હાલ કઈ હાલ. અત્યારે મિત્રો ને આમાં વરસાદ આવે ને આપણે ખોવા કેમ હેલો હાલ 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 હાલ.
મયુર 8 256 છે.
તો છે ને આપણે છે ને અહીંયા ફોટા પાડવાના, થંબનેલ બમનેલ કંઈક ફોટા પાડી લે. આગળ તમે જોઈ છે વિડીયોમાં બધું. તો આ કેવડું મોટું ઓલું છે, શું કહેવાય ને માતાજી નામ છે, તો આપણે ફોટા બોટા પાડી લઈ ઝપટ કરી.
બધા મિત્રો આવેલા છે ફોર વ્હીલ લઈને, હર્ષદભાઈ કારણથી ફોર વ્હીલ લેવેલા છે, તો આપણે ફોર વ્હીલ અહીં પાર્કિંગ કરી દીધેલી છે, બરોબર. તમે આગળ વિડીયોમાં જોઈ છે તો આપણે ફોર વ્હીલ છે, પછી જઈ પા પછી કામેર પર જાવ ને ફોર વ્હીલ મજા કેવાય મેં બાકી મને તો આમ દિલમાં ધક ધક થવા મળે ફોર વ્હીલમાં બેહી બેહી બોલ.
બહુ મજા આવે યાર.
ને હવે ને આપણે જઈ બધું ફરવા યાર, આટા ને એવું મારીને થોડોક વ્લોગ શૂટ કરી, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો.
મંદિર બનાવતા બનાવતા પત્તો હજી ખરાબ નીકળ્યો હોય એ પીડ્યો.
હા, જો મંદિર બનાવતા બનાવતા પથ્થર જે ખરાબ નીકળે જો અહીં પીડ્યા છે અત્યારે હાલની અંદર, બરોબર.
મતલબમાં બગડી ગયો.
કટિંગમાં જરીક જરીક ફેરવે, આપણને હેળ નો ખબર ન પડે, હેળ તો હોય બાકી ખબર ન પડે એમ. ને મિત્રો આ કયું ઝાડું છે કે ફૂલ છે તમને ખબર હોય ને તો મને કોમેન્ટમાં કહેશો, મને તો નથી ખબર કેવું છે. એમ બાકી એરું જેવું જો નાગ દાદા હોય ને, નાગ દાદા કહીને હાદી ભાષામાં નાગ દાદા એની જેવું છે. જો કેટલા મસ્ત મજાનું છે ને ઓલી બાજુ છે, જો કેવું છે એમ બાકી કેમ એ બાકી જોરદાર છે. મારે લઈ જવું જોઈએ પણ લઈ કેમ જવું, આખું ઉપાડી થાય મોડિયામાં ખેંચી થાય, પણ ના ભાઈ લઈ ન જવાય. કેમ આવડે છે ને મારે તો ગાડી ટાયર નાખી દીધું અંદર, બરોબર. ને હવે જો એ ધોવે છે. સો કેમ એ બાકી જો સોંતરા કાઢે કેમ બાકી વાંહે દો તમે, હાલ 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 પંખાની અંદર એટલે ધૂળ બૂળ બધી નીકળે, પાણી તો જો ફેંકવા આખું જોવો તમે.
ઓછી જાય તો એટલે ઘણા થઈ ગયા ભાઈ.
કેમ એ બાકી સામે કેમ બાકી જો આવી રીતે કંઈક ધોઈ અમે ગાડી જો એ હાલ ઓઇલ બીગડ્યું, ઓઇલ વાળું બીગડ્યું બધું જો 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 જો.